મામા તારી મોજ મારે હવે લીલા લેર છે.
જય મામાદેવ. બધા ભાઈઓને રામ રામ, ગુડ મોર્નિંગ. તો અમારી ગાડી તો રેતી ભરાણી હતી, તો ટપાલ ન આવી. હવે જો ટપાલ અટાણે આવી તો ચા પાણી પીએ લીધા, નાડા તાલપત્રી કરી લીધા, સીલ બિલ લગાડી લીધા ને હવે અમે નીકળીએ હૈદરાબાદથી. અમારે છે રાજકોટના પાઇપો, તો એ કમ્પ્લીટ થઈ ગયું ને હવે હમણાં આઉટ કરાવે ને હમણાંથી નીકળીએ કંપનીમાંથી. હજે છે કંપનીમાં પાર્કિંગમાં. તો એ અમે નીકળે ગયા કંપનીમાંથી ને અમે હે નાગપુર હાઈવે ઉપર ને અહીં રોડનું કામ ચાલુ છે. તો આ હે નાગપુર હાઈવે ને અહીં રોડનું કામ ચાલુ છે, ઓવરબ્રિજ બને. તો એ હમણાં આગળ જઈએ ને અમે તો પાછા ચડે જાય રિંગ રોડમાં. ને અટાણે બપોરના બાર થવા આવ્યા. ગાડી તો રેતી ભરી દીધી હતી, ટપાલ ન આવી. તો હવે અમારે જવાનું છે રાજકોટ. તો આ અહીંની ટ્રાફિક છે હૈદરાબાદથી નાગપુર હાઈવેની. તો અમે હવે હૈદરાબાદના રિંગ રોડમાં આવ્યા. આ અહીંનો વ્યૂ છે. તો અમારે આ રિંગ રોડ ઉપર ચાલીસ એક કિલોમીટર હાલવાનું છે. પછી મુંબઈ વાળો હાઈવે છે, પૂના મુંબઈ હાઈવે ઉપર ઉતરવાનું છે. તો અમે હવે ગયા નાંદેડ હાઈવે ઉપર ને બપોરના દોઢ થયો ને આ એનો વ્યૂ સારો દેખાતો હતો, તો મને એ થયો કે થોડોક વીડિયો બનાવેલા. એ આગળ કાંઈક સારી હોટલ આવે ને રાખવી કે ત્રણ ત્રણ ચાર દીથિયાનો નાવાનો વારો નતો આવ્યો, એટલે પેલા એવું નાવું ધોવું કે હાલત છે હાવ ખરાબ અમારી, ક્યારેક દીથિયા નાવાનો વારો નતો આવ્યો હતી. તો આગળ કાંઈક હલામી મારવાડીની હોટલ કોઈ આવે ને ત્યાં નાવા ધોવાનો પ્રોગ્રામ છે અમારો, ને પછી આગળ નીકળ્યું નથી. આ એનો નજારો છે, આ બાજુ તળાવ છે.
તો એ ધીરે ધીરે પીડ્યા જઈએ, તડકો ઠાવકો હે. આજ પાછું થોડુંક વરસાદનું વાતાવરણ છે તો ગરમી વધારે છે. તો અમને એ થયું કે આજે અમે છૂટ્યા પાંજરામાંથી. આજે અમારે પાંચમો દી હતો હૈદરાબાદમાં. તો ચાર દી તમે જંગલમાં કાઢ્યા ને ચોવીસ કલાકે ભરીને નીકળ્યા. તો એ કે આગળ જાય ને તો નાહી ધોઈએ તો કંઈક ફ્રેશ થાય. હાલો, તો અમારે જો એ વરસાદ ચાલુ થયો તેલંગાણામાં ધીરો ધીરો, ને હવે આગળ વરસાદનું વાતાવરણ તો દેખાય ને. એ જો કોઈક મારવાડીની હોટલ આવે છે વેલેરી તો કે આજ કઈ નાસ્તો કર્યો ને તો એ ભૂખી લાગી થોડીક, તો પેલા તો ખાવું એ જો મારવાડીની હોટલ આવે જાય ને કોઈક વેલેરી તો. બાકી એ વાતાવરણ થોડુંક ઠંડુ થયું, વરસાદ ચાલુ થયો હતી. હાલો, તો અમે આવે ગયા હોટલી ને એવું લાગી ભૂખ, તો રોટલી ને સેવ મસાલા મગ્યું ને એવું અમે ખાઈ લઈએ. ને વાગ ત્રણ વાગ્યા એમ પાછો સવારે આજ નાસ્તો કંઈ જીડ્યો નહોતો. તો અહીં મારવાડીની હોટલ છે, તો અમે એવું ખાઈ લઈએ. ને અમારી ગાડી જવા, હા ભાઈ, અમારી ગાડી પીડી ઓલી સાઈડમાં રોડને. તો હાલો, અમે બપોરા કરી લઈએ. તો સાંજના થયા સાડા ચાર ને અમે ખાઈ લીધું, નાહી ધોઈ ને ફ્રેશ થઈ ગયા. તો હું તો નાહીને ગાડીએ ભાગાવ્યો અને અમારો ભાઈ હજે નાય કે કે ચાર દી ત્યાંના નાયા નહોતા ને લુગડા મેલા ઉતા. કે હું તો મારા જો લુગડા ધોવે, નાહીને ગાડીએ ભાગાવ્યો ને એ હજે નાય ને લુગડા ધોવે. તો એવી નાહી લઈએ તો પછી અમે આથી નીકળીએ. હજે અમારે આથી નાંદેડ છે દોઢસો કિલોમીટર, એકસો સાઠ કિલોમીટર જેવું નાંદેડ બાકી છે. તો વિચાર છે કે સાંજ થાય ને તો નાંદેડ નવ દસ વાગે તો નાંદેડ પૂગે જઈએ.
અહીં તો વ્યૂ સારું છે. બે ડુંગર કાપે ના રસ્તો બનાવ્યો, બે બાજુ ડુંગર હતો, કાપે ને વીચમાં રસ્તો બનાવ્યો. તો હજી અમારે દોઢક કલાક થઈને રાખવાની જ છે. આ અહીંના ખેતરું છે, બધા ખેતરમાં ચોખા જ છે. અહીં વધારે પડતો બધા ચોખા જ વાવે, બીજી કોઈ વસ્તુમાં ખબર બહુ પડતી જ નથી. ચોખા અને કપા. તો અહીંના બધા ખેતરો છે એની. તો સાંજના થયા સાડા છ ને અમે અહીં રાખી ચા પાણી પીવા મારવાડીનો એટલે. તો અગરબત્તી કીધી ને હવે હમણાં ચા પી ને અહીંથી નીકળીએ. તો સાંજના થઈ ગયા સાડા છ ને અમારે થઈ ગયું હાવ અંધારું. તો હમણાં જો અહીં હોટલ છે, તો ચા પીએ ને આથી નીકળીએ. અમે અટાણે મહારાષ્ટ્રમાં આવે ગયા, બોર્ડરે ઓહાણ નો આવ્યો વિડીયો બનાવવાનો. તો આ મહારાષ્ટ્રનું ગામ છે ને અમે ના હે નાઈગાંવ, મહારાષ્ટ્રમાં નાઈગાંવ હે. ત્યાં નાંદેડથી ચાલીસ કિલોમીટર સેટું. નાંદેડ રહ્યો અહીંથી ચાલીસ કિલોમીટર. ને વરસાદનું વાતાવરણ છે ને વીજ ચાલુ જ છે થવાની, તો કદાચ આગળ વરસાદ વરસાદ ઈ છે. અટાણે રાતના સાડા બાર વાગ્યા ને અમે બેઠા ખાવા, તો અમે ખાઈ લઈએ.
પત્તી બનાવો, બોલો તો બના દો.